નવરાત્રીના નવ દિવસોમાં દેવી દુર્ગાના નવ વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. સાતમા નોરતે દેવી દુર્ગાનું સ્વરૂપ મહાકાળીનું પૂજન કરાય છે. ખુલ્લા કેશ, કાળા રંગનું શરીર ધારણ કરેલી દેવી કાળીના સ્વરૂપને જોઈને આસુરી શક્તિઓ કાપી ઉઠે છે અને તેમની સાધના કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાઓ નથી પ્રવેશ કરી શકતી. માના આશીર્વાદ મેળવવાથી શનિ દોષ પણ દૂર થાય છે. ત્યારે આજે વાત કરીશું સાતમા નોરતે દેવી દુર્ગાના સ્વરૂપ મહાકાળીની. જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો, જેથી નવા વિડીયો આપને મળી શકે. મા કાલીનું સ્વરૂપ જોવામાં તો અત્યંત ભયાનક છે, પરંતુ હંમેશા તે શુભ ફળ આપનાર છે. એટલા માટે તેમનું એક નામ છે શંભુકારી પણ. એમનાથી ભક્તોએ કોઈ પણ પ્રકારનો ભય કે આતંકિત થવાની જરૂર નથી. એમના શરીરનો રંગ ઘોર અંધારી રાત્રિની જેમ એકદમ કાળો છે. માથાના વાળ વિખેરાયેલા છે, ગળામાં ચમકતી માળા છે અને એમના ત્રણ નેત્રો પણ છે. માની નાસિકાથી શ્વાસ અને ઉચ્છ્વાસથી અગ્નિ ભયંકર જ્વાળાઓ બહાર નીકળી રહી છે. તેમનું વાહન ગદર્ભ છે અને તેમને જમણા હાથની વરમુદ્રાથી બધાને આશીર્વાદ આપે છે. અને મા જમણા હાથની વરમુદ્રાથી બધાને આશીર્વાદ આપે છે. જમણા હાથનો નીચેવાળો હાથ અભય મુદ્રામાં છે. ડાબી તરફ ઉપરવાળા હાથમાં લોખંડનો કાંટો અને નીચેવાળા હાથમાં કટાર છે. અને હવે વાત કરીએ મહાકાળીનું પૂજન કેવી રીતે કરવું. તન મનથી પવિત્ર થઈ દેવી કાળીની પ્રતિમા અથવા તો તેમની તસવીરને ગંગાજળથી સ્નાન કરાવવું. તેના પર પુષ્પ, અક્ષત, ચંદન, ધૂપ, દીપથી પૂજા કરવી. મહાકાળીને ગોળ અથવા તો શીરાનો ભોગ લગાવવો અને આ દરમિયાન મહાકાળીની કથા બોલવી અને સાંભળવી. ત્યારબાદ દેવીની પૂજા માટેના મંત્રનો જાપ કરવો અને માની આરતી કરવી અને થયેલી ભૂલચૂકની માફી માંગવી. અને વાત કરીએ મા કાલરાત્રિની કથાની. માતા કાલરાત્રિની ઉત્પત્તિની કથા પ્રમાણે દૈત્ય શુંભ, નિશુંભ અને રક્તબીજ ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો હતો. રક્તબીજ ખૂબ જ શક્તિશાળી હતો. તેનો વધ બધા દેવતા મળીને પણ નહોતા કરી શકતા. રક્તબીજે શિવજીને પ્રસન્ન કરીને વરદાન પ્રાપ્ત કર્યું હતું. વરદાન પ્રમાણે જ્યાં જ્યાં અસુરના લોહીના ટીપા પડશે ત્યાં ત્યાં રક્તબીજની જેમ જ શક્તિશાળી દૈત્ય પેદા થઈ જશે. દેવતાઓ સાથે જ્યારે પણ યુદ્ધ થતું ત્યારે કોઈ પણ દેવતાના પ્રહારથી રક્તબીજના શરીરથી લોહી વહેતું, અનેક રક્તબીજ ઉત્પન્ન થઈ જતા, જેના કારણે દેવતાઓ તેને પરાજિત નહોતા કરી શકતા. ત્યારબાદ દેવતાઓની પ્રાર્થનાથી દેવી દુર્ગાએ રક્તબીજ સાથે યુદ્ધ કર્યું.
માતાએ તે દૈત્યના અંગને કાપતા હતા, જેવા તે અસુરના લોહીના ટીપા નીચે પડતા તેટલા જ નવા દૈત્ય ઉત્પન્ન થઈ જતા. ત્યારે દેવીએ ચંડિકાને આદેશ આપ્યો કે હું જ્યારે રાક્ષસ પર પ્રહાર કર્યું ત્યારે તમારે તેના લોહીને પી જવું, જેના નવા રાક્ષસ ઉત્પન્ન ન થઈ શકે. ચંડિકાએ દેવીની આજ્ઞાથી આવું જ કર્યું. ચંડિકાએ પોતાનું મુખ વિકરાળ કરી લીધું અને અનેક રાક્ષસોને ગળી ગયા. રક્તબીજના લોહીને ધરતી પર પડતા પહેલા જ તેનું સેવન કરી જતા અને આ રીતે દેવી દુર્ગાએ રક્તબીજનો સંહાર કર્યો.